જય જપ્ય જય જય શબ્દ પરસ્પર સ્તુતિ નાદ કૃતે જણ જણ જીવ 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 કૃતનાદર. કરાલ ભાલ પટ્ટિકા જોત જોતામાં એ અગ્નિ ભાલ સુધી પહોંચી ગયો અને બળતું શરીર આમ ઢળી પડવા જાય એટલી વારમાં તો દેવતાઓ આગા પાછા થઈ ગયા છે. નારદજીએ જય મહાદેવને સમાચાર આપ્યા છે. નારદજીએ તરત જ ઊભા થઈ અન સીધો જ બરફની શિલા ઉપર પોતાની જટાનો પ્રહાર કર્યો અને એમાંથી વીરભદ્ર નામનો ગણ ઉત્પન્ન થયો છે. આજ્ઞા કરી, ખડગને ધારણ કરો, જાઓ દક્ષ યજ્ઞનો વિધ્વંસ કરો, જે આડા આવે એને ખતમ કરી નાખો. આન કેવા વીરભદ્ર? ભબકે ભબકે ગણભૂત ભયંકર ભૂતળ નાથ યખંધર તે ભણકે તળ બાંધય બંકર ગાજન જંકર બા. ભબકે ગણભૂત ભયંકર ભૂતળ નાથ યગંધર તે નકતે ભણકે તળબા બંકર ગાજન જંકર બા તે ડમ ડમરુ ડડંકર બા જડંકર શંકર તે કૈલાસ સર પરમે હર મોદ દધી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે રહી તો કામ પ્રજાલન. જેવું નામ એવા ગુણો. બે હાથની અંદર ખડગને લીધા. કનખલના કુંભ પ્રદેશની અંદર યજ્ઞશાળાની અંદર જઈ હાહાકાર મચાવ્યો છે. મહાદેવના પક્ષમાં વિરોધમાં જેણે જેણે જે જે ભૂલ કરી હતી, જે હસ્યા હતા એના દાંત પાડી દીધા, મૂછની અંદર હસ્યા હતા એની મૂછ ખેંચી નાખી, જેણે હાથ ઊંચો કર્યો તો એનો હાથ ઉખેડીને નાખી દીધો. ભૂખા નામના દેવ, ભૂખા નામના દેવ હતા. એ ભૂખા નામના દેવ અંદર ને અંદર હસ્યા કરતા હતા. એક મુષ્ટિકાનો પ્રહાર મારી અને બત્રીસી પાડી દીધી. ભૃગુ ઋષિ, ભૃગુ ઋષિ આ યજ્ઞના આચાર્ય હતા. મહાદેવ વગર તમે આ યજ્ઞ કર્યો? દાઢી પકડીને ખેંચી નાખી, કારણ કે ઓલી નારાયણ વાળી વાતે યાદ હતી, આઘાત કર્યો તો ને. જેણે જેણે જે જે અંગોથી મહાદેવનો વિરોધ કર્યો હતો એ અંગોને છિન્ન ભિન્ન કરી નાખ્યા છે. આખું યજ્ઞ સ્થળ તૂટેલા ભાંગેલા હાડકાઓથી ભરાઈ ગયું છે. અને છેલ્લે ખડગને હાથમાં લઈને વીરભદ્ર દક્ષની તરફ દોડ્યા છે.
ભવનાથ ભયંકર આઘણ ત્રે ઘણ ત્રેવડ તેણ મળે ઘડ કે તર બાંદર ઢાળ ભરે. ઠેક ભરવા માંડ્યા, ઠેક કૂદકા મારી મારી આ દક્ષને જઈને પકડ્યો છે, ઉભો રાખ્યો. એક ખડગથી એક ખાન બે કટકા એક વારમાં મસ્તક ધરતી નોખું કરી નાખ્યું. નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. રાજા મરી જાય પછી પ્રજા ઊભી રહે, પણ પછી આ બધું કમઠાણ લઈ અને બધા દેવતાઓ મહાદેવની પાસે ગયા છે. આમ મહાદેવનો સ્વભાવ વળી પાછો છે ને, ક્ષણે રુષ્ટ ક્ષણે પુષ્ટ. દેવતાઓએ જૈન મહાદેવની સ્તુતિ કરી છે. નાગેન્દ્ર હારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. એમ કરીને મહાદેવ રાજી થયા છે. પ્રભુ, હવે આ બધું હાજુ કરો અને આ બધું જે છિન્ન ભિન્ન કર્યું છે, મહાદેવજીએ પાછું વળી પાછું વરદાન દીધું છે અને જેના જેના જે જે અંગો તૂટ્યા હતા ને વળી પાછા એમનામ એમનામ સંધાઈ ગયા છે. He is the only creator, destroyer. He is. Daksha Prajapati ક્યાં છે? એ તો ત્યાં મેદાનમાં પડ્યા છે. ભગવાન શિવજી આવ્યા. એ સમયની દેવી ભાગવતની પણ એક ઘટના છે જેમાં સતીનો દેહ બળવા લાગ્યો ને ત્યારે સતી 5 મિનિટ ઓનલી, સતીનો દેહ બળવા લાગ્યો ને ત્યારે મહાદેવજીને જાણ થઈ. વીરભદ્રએ આ બાજુ એ યજ્ઞનો વિધ્વંસ કર્યો ને એક બાજુ મહાદેવે સતીના શરીરને ખભે કરી અને આખી પૃથ્વીની પ્રદક્ષિણા કરી છે. પણ પ્રારંભના જે સ્થાનો હતા ને ત્યાં સતીના એક એક અંગ પડ્યા છે. જો એટલું જ નથી, એમ કંઈ શક્તિપીઠો નથી બની. એ અંગો જ્યાં પડ્યા હતા ને ત્યાં યુગો સુધી અંગો પડ્યા રહ્યા. પછી ઋષિઓ બધાએ, જે પરમ તેજસ્વી ઋષિઓ હતા ને એ બધાએ ઋષિઓ એને શોધવા ગયા છે, એ અંગોને શોધ્યા છે, એનું શુદ્ધિકરણ કર્યું છે અને પછી એનું ત્યાં સ્થાપન કર્યું છે અને વળી પાછા એટલા ને એટલા યુગો સુધી ત્યાં તપશ્ચર્યા કરી છે, એ ભૂમિને જાગૃત બનાવી છે અને પછી ત્યાં શક્તિપીઠની સ્થાપના કરી છે. નમઃ પાર્વતી પતયે હર હર
મહાદેવ.
એક કામ કરો, દરવાજામાંથી પહેલું જે આવતું હોય ને એ લેતા આવો. દરવાજામાંથી અજહ એટલે બકરો મળ્યો છે અને લાવી અને બકરાનું મસ્તક પહેલી સર્જરી મહાદેવે કરી શરૂ. બકરાનું મસ્તક લગાડી દીધું છે, પણ કૃપા કરી છે. દક્ષ પ્રજાપતિ પણ મહાદેવને પગમાં ઢળી ગયા છે, મને મારા અપરાધને ક્ષમા કરો પ્રભુ, આપના સ્વરૂપને હું ન જાણનારો, કૃપા કરો. પણ શિવ આનંદમાં રહ્યા છે. અને એમ કરી અને અનુકૂળતા થશે તો બે ત્રણ ચરિત્રો હજી બાકી છે, એ આવતીકાલે લઈશું, અનુકૂળતા રહેશે તો. આમ નામ કરતા ચતુર્થ સ્કંદની અંદર આ ચરિત્ર, એ પછી જડભરતનું ચરિત્ર, પાંચમા સ્કંદની અંદર ભગવાન શ્રી હરિ થઈ મધુવનની અંદર ધ્રુવજીને મળ્યા છે. સાતમા સ્કંદની અંદર અજામિલની કથા, આઠમા સ્કંદની અંદર ગજેન્દ્ર મોક્ષ, સમુદ્ર મંથન શ્રી ઠાકોરજીના ચરણ કમળમાં અર્પણ કરી અને નવમા સ્કંદની અંદર આપણે પ્રવેશ કરીએ છીએ. આવો થોડું ઘણું રામલલા કો લાડ લડાતે હૈ. વર્ણાનામ અર્થસંઘાનામ રસાનામ છંદસામપી મંગલાનાં ચ કર્તારૌ વંદે વાણી વિનાયકૌ. તુલસીદાસજી મહારાજે વાણી એટલે સરસ્વતી અને વિનાયક એટલે ગણપતિને પગે લાગી અને પછી બીજું વંદન ભવાની શંકરને કર્યું છે. ભવાની શંકરૌ વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણૌ યાભ્યામ વિના ન પશ્યન્તિ સિદ્ધા સ્વાંતસ્થમીશ્વરમ. વંદે બોધમયમ નિત્યમ ગુરુમ શંકર રૂપિણમ યમાશ્રિતો હિ વક્રોપી ચંદ્રઃ સર્વત્ર વિદ્યતે. સીતારામ ગુણગ્રામ પુણ્યારણ્ય વિહારિણો વંદે વિશુદ્ધ વિજ્ઞાનૌ કવિશ્વર કપીશ્વરૌ.
ત્રીજા નંબરે માં સીતાને નમસ્કાર કર્યા છે. ઉદ્ભવ સ્થિતિ સંહારકારિણીમ ક્લેશહારિણીમ સર્વશ્રેયસ્કરીમ સીતામ નતોહમ રામવલ્લભામ, નતોહમ રામવલ્લભામ. આ કથા કેવી છે? તો આ કથાને જે સાંભળે, મુખ હોઈ બાચાલ પંગુ ચડહી ગિરિબર ગહન, જાસુ કૃપા સો દયાલ દ્રવવું સકલ કલીમલ દહન. કુંદ ઇન્દુ સમદેહ ઉમા રમન કરુણા અયન, જાહિ દિન પર નેહ કરબો કૃપા મર્દન મયન. એમ કરી અને સૌથી પહેલા તુલસીદાસજી મહારાજે ગુરુ રૂપમાં આ જગતની અંદર જેટલા પણ શ્રેષ્ઠ બ્રાહ્મણો છે એને વંદન કર્યા છે. બંદવું ગુરુ પદ પદુમ પરાગા, સુરુચિ સુબાસ સરસયનુરાગા, અમિય મુરીમય ચૂરણ ચારુ, સકલ સકલ ભવ રુજ પરિવારો. મંગલ ભવન
મંગલહારી પ્રભુ દશરથ અજીર બિહારી.
બંધવ પ્રથમ મહીસુર ચરના, મોહ જનિત સંશય સબ હરના.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
સાધુ ચરિત શુભ ચરિત કપાસુ, નિરસ નિબસ ગુણમય ફલ જાસુ. શ્રી રામ જય રામ
રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
સંતોને વંદન કર્યા છે. જો સહી દુઃખ પર છિદ્ર દુરાવા, બંદનીય જેહી જગ જસ પાવા.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય.
રામાયણના આદિ કવિ વાલ્મીકી છે. તુલસીદાસજી અહીંયા વાલ્મીકીને પણ વંદન કર્યા છે. બાલ્મીક નારદ જટ જોની, નિજ નિજ મુખની કહી નિજ હોની. શ્રી રામ જય રામ
જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જલ ચર થલ ચર નભ ચર નાના, જે જડ ચેતન જીવ જહાના.
શ્રી રામ જય રામ જય જય રામ.
તમે તાળી તો પાડી શકો કે નહીં? મતિ કીરતિ ગતિ ભૂતિ ભલાઈ, જબ જેહી જતન જહાં જેહી પાઈ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય.
બધાને વંદન કર્યા પછી એને કથાનો પ્રારંભ કર્યો છે. ઘણા સમયથી પુત્રની ઝંખના દશરથના મનને કોરી રહી હતી અને એમાંય કરવા ગયેલા આખેટ ત્યાંથી મળ્યો શ્રાપ પરીક્ષિતની જેમ વરદાનમાં પરિણમ્યો. શ્રવણના માતા પિતા એ શ્રવણ વગરના થયા અને એમણે જે શ્રાપ એ અભિશાપ સ્વરૂપે દશરથને મળ્યો. ચાર સંતાનો થશે પણ મૃત્યુ સમયે એક પણ હાજર નહીં હોય. લઈને આવ્યા, પુત્રેષ્ઠી યજ્ઞ કરાવ્યો છે. પુત્રેષ્ઠી યજ્ઞમાંથી યજ્ઞ નારાયણ સાક્ષાત ખીરનો કટોરો લઈ અને બહાર આવ્યા છે. એમાંથી ચાર ભાગ કર્યા છે. ત્રણેય મહારાણીઓને અડધો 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 કરીને દીધો છે. એક ભાગ વધ્યો છે. જોગાનું જોગ, સંયોગ, જે ઘટનાને ઘટવું એ શમળી એને લઈને ઉડી છે અને અંજનાના ખોળાની અંદર એ પ્રસાદ પડ્યો છે, એ ત્યાં ભક્ષણ થયો છે. ભાગ છોટ અભિલાષુ બડ કરઉ એક વિશ્વાસ પૈહી, સુખ સુની સુજન સબ ખલ કરહી ઉપહાસ. એમ કે હવે જે પેલું મહેણું, એક મહેણું હોય ને, એ જે મટી જાય, એમ મટી જવાનો આરો આવ્યો છે. અને તુલસીદાસજી મહારાજ સુંદર વર્ણન કરતા એ ચોપાઈઓની અંદર રીપુ સુધ સદન થોડી વારમાં પધારશે એવી ભાવ અને કામના સાથે નહીં કલમ કરમ ન ભગતિ બુબેકુ, રામ નામ અવલંબન એકો. રામ નામનો મહિમા ગાતા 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 રામ કથા શશી કિરણ સમાના, સંત ચકોર કરહી જેહિ પાના. એક બાર ત્રેતા જુગ માહી, શંભુ ગયે કુંભજ ઋષિ પાઈ. સંગ સતી જગ જનની ભવાની, પૂજે ઋષિ અખિલેશ્વર બાની. રામ કથા મુનિ બરજ બખાની, સુનિ મહેશ પરમ સુખ માની. ઋષિ પૂછી હરિ ભગતિ સુહાઈ, કહી શંભુ અધિકારી તાઈ. જે કથા મેં તમને હમણાં સંભળાવી, અહીંથી કથાનો પ્રારંભ થયો છે. સંભળાવી કથા રામચંદ્રજીની પરીક્ષા કરવા માટે થઈને કુંભજ ઋષિના આશ્રમેથી કૈલાસ તરફ જતા શિવ શ્રી રામ જય રામ જય જય રામા,
રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામા,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામા,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામા,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામા,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામા,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામા,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામા,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામા.
શ્રી રામ જય રામ જય જય રામ.
અવધપુરી રઘુકુલ મની રાવ, વેદ વિદિત તેહી દશરથ નામ. ધર્મ ધુરંધર ગુણનિધિ જ્ઞાની, હૃદય ભગતિ મતિ સારંગ પાણી. એક બાર ભૂપતિ મન માહી, ભય ગ્લાની મોહ.
મોરે સુત નાહી, ગુરુ ગૃહ ગયઉ તુરત મહિપાલા, ચરણ લાગી વિનય વિશાલા. નિજ દુઃખ સુખ સબ ગુરહિ સુનાયહુ, કહી વશિષ્ઠ બહુ વિધિ સમજાયહુ. ધરહુ ધીરા હોઈ હૈ સુખી, ત્રિભુવન વિદિત ભગત ભયહારી.
જય રામ જય જય રામ, રામ જય રામ જય.
મહારાજ દશરથની પુત્ર લાલસા એ પરાકાષ્ઠાએ પહોંચી. સમય પાક્યો. જોગ લગન ગ્રહ બાર તિથિ, જોગ લગન ગ્રહ બાર તિથિ, સકલ ભયે અનુકૂળ. ચર અરુ અચર હર્ષ જુત રામ જન્મ સુખ મૂળ. નવમી તિથિ મધુમાસ પુનીતા, નવમી તિથિ મધુમાસ, નવમી તિથિ મધુમાસ પુનીતા. શુકલ પક્ષ અભિજીત પ્રીતા. ઓહો, બોલીએ રામચંદ્ર ભગવાન કી જય.